પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રાંદેર વિસ્તારમાં આવેલ સંત કવલરામ સોસાયટીમાં અશોક કુમાર સચ્ચલમલ વનવાણી પરિવાર સાથે રહે છે. અશોકભાઈ મૈદરપુરામાં રેડીમેડ કાપડનો વેપાર કરે છે. અશોકભાઈના સંતાન પૈકી યાસિકા ઉર્ફે ચેતનાના 2 વર્ષ પહેલા રાજસ્થાન જયપુર ખાતે રહેતા મિતેશ ચંદવાણી નામના યુવક સાથે લગ્ન કરાવ્યા હતા. આ લગ્ન જીવન દરમિયાન જમાઈ અને તેમનો પરિવાર પરિણીતા પાસે અવારનવાર દહેજની માંગ કરતો હતો અને માનસિક અને શારીરિક ત્રાસ આપતા હતા. જેથી દોઢેક મહિનાથી જ યાશિકા ઉર્ફે ચેતના પિયર સુરત ખાતે રહેતી હતી. આ દરમિયાન ગુરુવારે મોડી રાત્રે યાશિકા ઉર્ફે ચેતનાએ રૂમમાં પંખા સાથે દુપટ્ટો બાંધી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જેથી પરિવારે સાસરિયા પક્ષના લોકો સામે ગુનો નોંધાવ્યો હતો. દીકરીના પિતાએ દીકરીના પતિ મિતેશ મહેશ ચંદવાણી, સાસુ મોનાબેન મહેશ ચંદવાણી, નણંદ કરિશ્મા મહેશ ચંદવાણી, બીજી નણંદ સિમરન મહેશ ચંદવાણી અને સસરા મહેશભાઈ ચંદવાણી વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધાવ્યો છે. જે મુજબ પોલીસે તપાસ શરૂ કરી છે.